નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીને રામેશ્વરમ કાફે બ્લાસ્ટ કેસના આરોપીને ત્રણ દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. બેંગ્લોરમાં આવેલા રામેશ્વરમ કાફે બ્લાસ્ટ કેસમાં અબ્દુલ મતીન તાહા અને મુસાવિર હુસેન જાહેબની કોલકાતામાંથી ધરપકડ કરવામાં આવી હતી. સાઝીબે આઈઈડી મૂક્યો હતો અને તાહા બ્લાસ્ટના આયોજન અને કાવતરાનો મુખ્ય સૂત્રધાર હતો. મહત્વનું છે કે એનઆઈએ કોર્ટે મુખ્ય આરોપી અને સહ આરોપી માટે ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ આપ્યા છે અને તેના પછી તેમને બેંગ્લોરની સ્પેશિયલ એનઆઈએ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જો કે હજી પણ એક આરોપી ફરાર છે. પકડાયેલા આરોપીઓ પાસેથી એનઆઈએ દ્વારા laptop, mobile phone, SIM card અને અન્ય ડિજિટલ સર્વિસીસ જપ્ત કરવામાં આવી છે કે જેની તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.